નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જૂનાગઢના શીતલનગરમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં પતિ પત્ની વચ્ચેના ઝઘડાને પગલે બંને આત્મહત્યા કરી લીધી છે. અને મિત્રો, ત્યારે દાંપત્ય જીવનમાં પતિ પત્ની વચ્ચે અવારનવાર નાના મોટા ઝઘડા થતા હતા. જો કે જૂનાગઢના ઓગણચાલીસ વર્ષીય સતીશ પરમારે, જેમણે અઢાર વર્ષ પહેલાં ગીતાબેન સાથે લગ્ન કર્યા હતા, તેવી ડિસેમ્બરે પોતાના ઘરમાં આત્મહત્યા કરી લીધી હતી. પરંતુ પતિના આ દુઃખને અંતે માત્ર બે દિવસ બાદ ગીતાબેને પણ પતિના વિરહમાં દિવ્ય થઈને ગળે ફાંસો ખાઈ લીધો હતો. અને મિત્રો, આ દંપતીના બે બાળકો છે, એક અગિયાર વર્ષનો દીકરો છે અને સોળ વર્ષની દીકરી છે. આ દુઃખદ ઘટના પછી હવે માવતર વિનાના થઈ ગયેલા. ત્યારે મિત્રો, મૃતક મહિલાના ભાઈ જિગ્નેશ રાઠોડે જણાવ્યું કે મારા બનેવીએ ગત ત્રેવીસ ડિસેમ્બરમાં નાની અમથી બાબતમાં આત્મહત્યા કરી લીધી હતી, જેના પછી બે દિવસ પછી મારા બેને પણ મારા બનેવીના વિરહમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરેલી હતી. ત્યારે મિત્રો, મારા બેન અને બનેવી બંને આત્મહત્યા કરી પણ એમણે તેમના બે બાળકોનું પણ ના વિચાર્યું અને બંને બાળકોએ પોતાના માતા પિતા ગુમાવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.